વડોદરા શહેરના આજવા રોડ ઉપર આવેલી નવજીવન સોસાયટીમાં ઘાતક શસ્ત્રો સાથે ત્રાટકેલા લૂંટારુઓએ એક પરિવારને બાનમાં લઈ રોકડા સહિતની લૂંટ ચલાવી હતી. ગુનામાં નાસતા ફરતા એક આરોપીની કારેલીબાગ પોલીસે ધરપકડ કરી છે. કારેલીબાગ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર હરિત વ્યાસે વિગતો આપતા જણાવ્યું હતું કે ગત ઓગણીસમી ઓક્ટોબરના રોજ કારેલીબાગ સુંદરવન સોસાયટીમાંથી એક મારુતિ ઇકો કારની ચોરી થઈ હતી. આ ચોરીની કાર સાથે ધાડપાડુઓ નવજીવન સોસાયટીમાં ત્રાટક્યા હતા અને પરિવારને બાનમાં લઈ લૂંટ ચલાવી હતી. ગુનામાં સંડોવાયેલ આરોપીઓની જે તે વખતે બાપોદ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી, પરંતુ એક આરોપી મલિંદર સિંહ ઉર્ફે મલ્લુ રાજુ સિંહ બાવરી નાસતો ફરતો હતો. તેને ઝડપી પાડવા માટે કારેલીબાગ પોલીસ સહિત અન્ય પોલીસ પણ પ્રયત્નશીલ હતી અને દરમિયાનમાં હેડ કોન્સ્ટેબલ કિરણ કુમારને બાતમી મળી હતી કે આ ગુનાનો નાસતો ફરતો આરોપી કારેલીબાગ પાણીની ટાંકી નજીકથી પસાર થવાનો છે, જેને પગલે સ્ટાફ સાથે વોચ ગોઠવી મલિંદર સિંહ ઉર્ફે મલ્લુ બાવરીને ઝડપી પાડ્યો હતો. એકતાનગર ઝુંપડપટ્ટીમાં રહેતા મલિંદર સિંહ સામે કારેલીબાગ અને બાપોદ પોલીસ મથકે બે ગુના નોંધાયેલા છે. અગાઉ આ આરોપી ઘરફોડ ચોરી સહિતના પાંચ ગુનામાં પણ સંડોવાયેલો હતો.